શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુતાર પ્રગતિ મંડળ દ્વારા રતલામ રાત્રિ આફ્ટર નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું ગઈકાલે વડોદરા અટલાદરા પાદરા મેઇન રોડ ખાતે બ્યુનર બ્યુનર ગરબા ગ્રાઉન્ડ ખાતે શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુતાર પ્રગતિ મંડળ દ્વારા વિશ્વકર્મા સમાજ દ્વારા રતલામ રાત્રિ આફ્ટર નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં સમાજના લોકોએ ગરબાની રમઝટ કરી હતી

ગરબા નું આયોજન હર વર્ષે કરતા હોય છે આ વર્ષે અને એમાં પણ ખાસ જગદીશભાઈ વિશ્વકર્મા જેવા ભાજપ ના પ્રદેશ અધ્યક્ષ બન્યા હોય ત્યારે સમાજમાં એક અનેરી ખુશી નો માહોલ છે અને આજના દિવસે માતાજીના ચરણોમાં પચીસો થી પણ વધારે દીવડા ની આરતી કરી અને માતાજી ને પ્રાર્થના કરશે કે તેઓને ખુબ જ સફળ બનાવે અને તેઓના નેતૃત્વમાં ગુજરાત ભાજપ ખૂબ સક્ષમ બને એવી એક નેમ સાથે આજે આપ

વડોદરા દ્વારા અમારા સમાજના શ્રી જગદીશભાઈ વિશ્વકર્માને ગુજરાત ભાજપ પ્રદેશના મુખ્ય અધ્યક્ષ બનવા બદલ અમે અનેક અનેક શુભકામનાઓ પાઠવીએ છીએ અને સાથે જ હર્ષ લાગણી અનુભવીએ છીએ We'll be right back.